MEHSANA જિલ્લાના અલોડા ગામે સીમ તળાવનો વિવાદ હજુ શાંત થવાનું નામ લઈ રહ્યો નથી, ત્યારે અલોડા ગામના તળાવ વિવાદ મામલે ભાજપના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભાજપ અગ્રણી મનુભાઈ ચોકસી અને નવઘણજી ઠાકોર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ દરમિયાન સ્થાનિક ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગામનું તળાવ બારોબાર વેચી દેવાનો આક્ષેપ કર્યો હતો અને તળાવ પરત કરવાની માંગ કરી હતી. સાથે જ જો તળાવ પરત નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એટલે આજે અમારી કલેક્ટર સાહેબને આવેદન પત્રક આપીને માગણી છે કે અલોડા ગામના ગ્રામજનો વર્ષોથી લડી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, તો સરકારશ્રીને હું વિનંતી કરું છું તાત્કાલિક મહેસૂલ વિભાગના નાયબ સચિવો અને નામદાર કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશો એ લોકોની સીટ બનાવવી જોઈએ અને સીટ મારફત તપાસ કરી અને ગ્રામજનોને ન્યાય આપવો જોઈએ. અને આ MEHSANA ને અહીંથી સમગ્ર ગાય માતા માટે અમે એલાન કરો છું કે 30 દિવસની અંદર જો ગુજરાત સરકાર અલોડાના પ્રશ્ન માટે સીટની રચના નહીં કરે તો અલોડા ગામેથી ચાલતા અમે રાજ્યપાલશ્રીને આવેદન પત્રક આપીશું અને ગાયો માટે જેમ ભાથીજી શહીદી ઓરી હતી એમ શહીદી ઓરવા પણ તૈયાર છે ને મસ્તક પણ હાલવા તૈયાર છે.
આ તળાવ ગાયકવાડ વખતથી તળાવ બોલે છે. 1974માં જે વ્યક્તિને આપવામાં આવ્યું, સૈનિકને એક ગેરકાયદેસર આપવામાં આવ્યું હતું, માનો કે આપી દીધું, પણ એમાં જે શરતો મૂકી હતી એમાંથી એક પણ શરતનું એને પાલન નથી કર્યું. એનો મતલબ એ થાય છે કે આ પાછું લઈ લેવું પડે. બીજું, એ ભાઈએ તળાવ જયદેવભાઈ નાનાલાલ બારોટને વેચી મારી જગ્યા, અને મતલબ કે ખેડૂત મટી ગયો. ફરીથી પાછું એને 4 વર્ષ પછી દસ્તાવેજ કરીને જમીન પાછી લીધી. હવે જે ખેડૂત જ નથી તો જમીન દસ્તાવેજ કેવી રીતે કરાવી શકે? એટલે એ જમીન રાજસાત થઈ, જેનો ઓર્ડર પણ અમારી પાસે છે. આ જમીન ખરીદ્યા પછી કાંતિભાઈએ એને એમાં મૂકી. જે ડોક્ટર આપણા હાલ ડીડીઓ સાહેબ છે એમને એને નામંજૂર કર્યો છે, એ હુકમ પણ મારી પાસે છે. અને છતાં હમણાં જે ઓર્ડર કરવાની વાત છે એમાં અમે સાંભળ્યું છે એ પ્રમાણે આખી પંચાયતને સસ્પેન્ડ કરવાની વાત ચાલી રહી છે.